વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મકર રાશિવાળો મંત્ર વિદ્યા વૈદિક કાળથી ચાલી આવી રહી છે અને આપણે બધા જાણીએ પણ છીએ કે મંત્ર, તંત્ર, યંત્ર, ઉપાસનાની સાથે સાથે કઠોર પરિશ્રમથી જ કાર્ય સિદ્ધ થાય છે. અને આપણે એ પણ જાણીએ છીએ કે જ્યોતિષ શાસ્ત્રના અનુસાર ગ્રહ પણ આપણા જીવનમાં કેટલા પ્રભાવશાળી હોય છે. અને આજે હું તમને જ્યોતિષ શાસ્ત્ર મુજબ જાણકારી આપવા જઈ રહ્યો છું કે ચૌદ જૂનથી પંદર જુલાઈની વચ્ચે સૂર્ય રાશિ પરિવર્તનનો પ્રભાવ તમારા જીવન પર કેવો રહેવાનો છે, કેવો રહેશે. મિત્રો, મેં સાત એપ્રિલ બે હજાર ચોવીસના કુંભ રાશિના વિડીયોમાં જ ભવિષ્યવાણી કરતા કીધું હતું કે ભારત દુનિયાની સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ આગળ વધશે, ભારતને શક્તિશાળી દેશની ઓળખ મળશે. ફરીથી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આત્મનિર્ભરતાના ક્ષિતિજને અડીને ટેકનોલોજી અને વિકાસને આગળ ભારત વધારશે. અને આજે આ ભવિષ્યવાણી સો ટકા સાચી સાબિત થઈ રહી છે. તમે ચાહો તો તે વિડીયો ઉપર ક્લિક કરી અને જોઈ પણ શકો છો. મિત્રો, ચૌદ જૂનથી લઈને પંદર જુલાઈની વચ્ચે તમારા ઘરમાં, તમારી દુકાનમાં, તમારા કાર્યાલયમાં, તમારી ફેક્ટરીમાં ધનલાભ અને પ્રતિષ્ઠાને લઈને શું થશે, શું બદલાવ થઈ શકે છે? શું તમે ખરેખર ગામ, શહેર, રાજ્યોની સીમાઓને છોડીને આગળ નીકળી જશો? શું સાચે જમાં જ સૂર્ય અદ્ભુત અને ચમત્કારી પરિવર્તન કરશે? શું નોકરી કરી રહેલા લોકોની ઈચ્છા પૂર્ણ થશે? ધન, પ્રેમ, પરિવારમાં શું અલગ થવા જઈ રહ્યું છે? મિત્રો, આજે તેના વિશે ચર્ચા કરીશું અને તમને જાણકારી આપવાનો છું, એટલા માટે આ વિડીયો તમારા માટે મહત્વપૂર્ણ રહેવાનો છે. તો ચાલો જાણીએ મકર રાશિના લોકોના જીવનમાં આવનારા ત્રીસ દિવસો કેવા રહેવાના છે. મિત્રો, સૂર્ય આત્મા અને ઈચ્છા શક્તિના ગ્રહ છે. તેના પ્રભાવમાં આવવાવાળા દરેક ગ્રહ પ્રભાવશાળી બને છે, ચાહે તે બ્રહ્માંડની વાત હોય કે આ પૃથ્વી પરના નાના નાના જીવોની કે નાના નાના વનસ્પતિઓની. જ્યારે એમની એક કિરણ પૃથ્વી પર પહોંચે છે તો જીવમાં જીવ આવી જાય છે. એવામાં જ્યારે તે પરિવર્તન કરે છે અથવા તો રાશિ બદલે છે તો તે વ્યક્તિઓના જીવનમાં મોટા બદલાવની સંભાવનાઓને જન્મ દે છે. એવામાં સૂર્ય જ્યારે ચૌદમી જૂને મિથુન રાશિમાં પ્રવેશ કરશે તો તે તમારા ભાગ્યને એકદમથી ચમકાવી દેશે.
સૂર્યનો પ્રભાવ તમારા માટે લાભદાયક સિદ્ધ થશે. જો તમે સરકારી સંસ્થામાં સર્વિસ કરી રહ્યા છો અથવા તો સરકાર સંબંધિત કોઈ નવા અનુબંધ પર હસ્તાક્ષર કરવાની તૈયારીમાં છો અથવા તમારો સીધો સંબંધ સરકારથી છે, આવી સ્થિતિમાં સૂર્ય તમને કેટલા બધા લાભો આપે છે. તમારા સાહસ અને પરાક્રમમાં વૃદ્ધિ થાય છે. તમે અનુભવ પણ કરી શકો છો કે તમારી આજુબાજુની વસ્તુઓ એટલે કે સ્થિતિઓ બદલાય છે. ત્યાં સુધી કે તમે તમારા પરિવારથી, સંબંધીઓથી પણ મહેસૂસ કરી શકો છો કે તેમનો વ્યવહાર તમારા પ્રતિ બદલાય છે, એટલે કે ચેન્જની સ્થિતિ તમે અવશ્ય જોઈ શકો છો. મિત્રો, સૂર્યગ્રહ તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરી રહ્યા છે. છઠ્ઠો ભાવ શત્રુનો હોય છે, રોગનો હોય છે, જય પરાજયનો હોય છે. એવામાં તે પ્રતિસ્પર્ધામાં જીત અપાવે છે. જો તમારા સામાનમાં, તમારા પ્રોડક્ટમાં પ્રતિસ્પર્ધાઓ ચાલી રહી હતી તો ત્યાં તમારી જીત થાય છે. તમે ઘણું બધું માલ સામાન વેચી શકો છો. યદિ તમારું કાર્ય સુચારુ રૂપથી ચાલી રહ્યું છે ને અચાનકથી બંધ થઈ જતું હોય છે અથવા અચાનકથી વિપત્તિઓ સરી શરૂ થઈ જતી હોય છે અથવા તો કંપનીમાં, ફેક્ટરીમાં, કાર્યોમાં નુકસાન થઈ રહ્યું હોય છે, તો એવી સ્થિતિમાંથી સૂર્યગ્રહની સ્થિતિ તમને બહાર કાઢી શકે છે, એટલે કે નીકાળી શકે છે. મિત્રો, છઠ્ઠા ભાવમાં સૂર્યદેવ ન કેવળ નુકસાનમાંથી બહાર નીકળવાનો રસ્તો બતાવે છે, પરંતુ તે વિપત્તિઓથી, દુઃખોથી બહાર કાઢે છે. તે બંધન યોગથી મુક્તિ આપે છે. મિત્રો, આ બધાની વચ્ચે મિથુન સંક્રાંતિનો સૌથી મોટો લાભ મહિલાઓને મળે છે અને ખાસ કરીને જે નોકરી કરી રહી હોય છે તેમની સેલેરીમાં વૃદ્ધિની સાથે સાથે સારી જગ્યા પર કાર્ય પ્રાપ્ત થાય છે. કારણ કે મિથુન રાશિ મહિલાઓથી પ્રભાવિત રાશિ છે. એવામાં આ અવધિમાં જે જે પણ મહિલાઓ કંઈક મોટું પગલાં ભરવા જઈ રહી છે અથવા તો ભરવા માંગે છે તો તે પણ ભરી શકે છે. મિત્રો, તમારી રાશિ કુંડળીમાં સૂર્ય અષ્ટમ ભાવના સ્વામી છે. એવામાં તે કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિઓની મદદથી તમને લાભ પ્રાપ્ત કરાવી શકે છે. વિવાદિત અને કોર્ટ કચેરીથી સંબંધિત વિવાદોમાં પણ નિર્ણય તમારા પક્ષમાં આવવાના જબરજસ્ત યોગ બની રહ્યા છે. તમારા કાર્ય માટે, વ્યાપારિક યોજનાઓ માટે યાત્રાનો અવસર મળે છે. તમે સારી સારી ડીલો કરી શકો છો, સારા અવસરોના લાભ લઈ શકો છો. મિત્રો, છઠ્ઠો ભાવ જય પરાજય ને નિહાલ પક્ષ તરફથી લાભની સાથે સાથે તે ઋણ સંબંધિત લાભા લાભનો પણ હોય છે. એવામાં તમે કોઈ નવો વ્યાપાર શરૂ કરવાની યોજના બનાવી રહ્યા હતા અથવા તમે રાજ્ય, શહેર અથવા દેશ વિદેશ ક્યાંય પણ કાર્યનો પ્રારંભ કરી રહ્યા હતા અથવા તો કરી કરવાના છો, તો તમે ઋણ માટે પ્રયત્નશીલ છો તો તમને ત્યાં પણ ઋણ મળે છે. મિત્રો, છઠ્ઠા ભાવમાં ગોચર કરીને સૂર્યદેવનો પ્રભાવ એટલે કે તેમની પૂર્ણ દ્રષ્ટિ બારમા ભાવ પર થઈ રહી છે, જે તમને આકસ્મિક લાભ, માનસિક શાંતિની સાથે સાથે તે બિઝનેસને પણ આગળ વધારવામાં તમારી મદદ કરે છે. તમને કરિયર અને જોબના ક્ષેત્રમાં શાનદાર પરિણામ મળે છે. સાથે સાથે તે પત્ની, પ્રિયતમ અને મિત્રોથી પણ લાભ પ્રાપ્ત કરાવે છે. મિત્રો, જે લોકો કેટલાક પ્રયાસો કરવા છતાં પોતાનું કાર્ય સુચારુ રૂપથી ચલાવી ન રહ્યા હતા, તેમને સૂર્યના ગોચરના લીધે રાજ્યની અનુકંપા પ્રાપ્ત થાય છે, અધિકારીઓનો સ્નેહ મળે છે, અધિકાર એવં ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. ખાસ કરીને જે સિનેમા જગતથી જોડાયેલા છે તેમને નવા કાર્ય માટે હસ્તાક્ષર કરવાનો અવસર મળે છે. જેમનો સંપર્ક મીડિયા અથવા સંચાર ક્ષેત્રથી છે તે પણ માલામાલ થાય છે. જો તમે આયાત નિર્યાતથી જોડાયેલા છો તો આ અવધિમાં તમને મોટી તક મળે છે. અને તમે જો સ્પોર્ટ અને ધર્મ અને શિક્ષાથી સંબંધિત કાર્ય કરો છો તો મને લાગે છે કે ધનના મામલામાં પંદર જૂનથી લઈને પંદર જુલાઈનો સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. મિત્રો, જો કે ત્રીસ જૂનથી શનિ ગ્રહ વક્રી થઈ રહ્યા છે, એવામાં જે પ્રેમ સંબંધમાં છે, જેમની ઉંમર ચોત્રીસથી ઓછી છે, તેમણે આ અવધિમાં ખૂબ જ સાવધાની રાખવી જોશે. પ્રેમ ભંગ, સંબંધ તૂટવાની સંભાવનાઓ બની રહી છે. તેની સાથે સાથે કોઈ મોટા નિર્ણય લેવા પહેલા કુંડલીનું વિશ્લેષણ કરીને જ આગળ યોજના પર કાર્ય કરો, નહીંતર તમે ખોટી રીતના ફસાઈ પણ શકો છો. સૂર્ય પરિવર્તન જૂન બે હજાર ચોવીસ મકર રાશિ માટે આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.